ભારત દેશમાં ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થતી હોય, ગણતરીના દિવસોમાં ગણેશ મહોત્સવની શુભ શરૂઆત થનાર હોય, સૂર્યવંશી મરાઠા સમાજ ગણેશ મહોત્સવ દ્વારા છેલ્લા 132 વર્ષથી ગણેશ ફળિયા તેમજ 119 વર્ષથી ભૂત ફળિયા ખાતે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. વાજતે ગાજતે આજરોજ જંબુસર એસટી ડેપો પાસે આવેલ નહેરુ નગરથી મરાઠા સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધો ઢોલ નગારાના તાસ સાથે ઝૂમતા નજરે પડ્યા હતા અને શ્રીજીની પ્રતિમાને પંડાલ સુધી વાજતે ગાજતે આગમન કરવામાં આવ્યું હતું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon. Never miss an update.